હમણાં મને એક જણો કહે કે વિપુલભાઈ, તમારો પ્રોગ્રામ રાખવો છે એવો વિચાર છે મને કે, તો કેટલો ખર્ચો થાય મને કે એમ. મેં એક રૂપિયાનો ખર્ચ ન થાય ભલામણ. કે હું તમે વિપુલભાઈ ખોટું બોલો, એક રૂપિયાનો ખર્ચ ન થાય, કારણ કે તારે ખાલી વિચાર કરવો છે ને. વિચારમાં હું અમિતાભને લાય, ભીખુદાન ગઢવીને લાય, માયાભાઈ આહીરને લાય, વિચાર કરવો છે એમાં હું પૈસા ખર્ચ. હું આવું માયાભાઈ આહીર આવે કે ગોવિંદો અમિતાભ બચ્ચન આવે, એમાં હું તારે વિચાર કરવો છે ને, તારે ક્યાંક રૂપિયો દેવો છે. પ્રોગ્રામ ડાયરા કર તો ખર્ચ થાય, વિચારમાં પૈસા થાય. આવા જ છે. હમણાં ચાર જણા મારા ઘરે આવ્યા, ચાર જણા આવ્યા. મેં કીધું આવો આવો. એમાં એક જણો મને કે વિપુલભાઈ, તમારું ઘર બહુ સારું પણ અંધારું અંધારું લાગે. હું કાંઈ બોલ્યો નહીં, મેં અહીંયા કોણ લપ કરે. વળી એક જણો બોલ્યો ચારમાં, વિપુલભાઈ તમારા ઘરમાં અંધારું બહુ. મેં કોડા આ તારા ચશ્મા કાઢ અને એન્ટ્રી પાડતો બંધ થા, પછી તને ખબર પડે કે આ શું છે. ચશ્મા કાઢ્યા, મને કે લે હવે રેડી હો, તો હુલેવા કોઈનું લોહી પીવેસ તું. એન્ટ્રી પાડવાની કંઈક રીત હોય, કોકના ઘરે જવી, હા રૂમમાં જઈ તો એ ચશ્મા પહેરાવો. અંધારું બહુ, કોડા ચશ્મા તો કાઢ. એક ભિખારી એક શેઠ બાપાની દુકાને ગયો કે શેઠ બાપા એક રૂપિયો આપો ને એમ. તો કે નથી વ્યાજા, પાછો આવ્યો કે શેઠ બાપા એ કે ભૂખ લાગી છે તો એટલું કે રોટલાનો બટકો આપો ને. રોટલાનો બટકો નથી વ્યાજા. કે શેઠ બાપા એ કે બહુ ટાઈટ બહુ છે તો એ કે કાંક કટકો લુગડાનો હોય જો ને, મારે ઓઢવું છે. લુગડાનો કટકો નથી વ્યાજા. ઓલા ભિખારીનો મગજ ગયો કે કાંઈ નથી તારી પાસે તો હું અહીંયા કે દુકાને પડ્યો, હાલને મારે હારી કે હું મારું એકનું હોય કે માંગી છે એમ, હારો કે તારું માંગી છે, હું મારું એકનું માંગીશ, હારું તારું માંગીશ, હાલને કે મારે હારે હું અહીં દુકાને હલવાનો, તારી પાસે કાંઈ નથી તો હું આવો ભિખારી જેવું જીવન જીવી. હાલ મારી યાર ભલામણ એકનું માંગીશ, આપણે બેનું માંગી છીએ કે. બોલો ભિખારી કેટલો દાતા રે એમ. ઓલા આગળ બધું છે, મોટો શેઠ છે તો એ કાંઈ નથી. બોલો હું આનું શું કરવા તમે આનું એમ. હમણાં એક દાદા રોજ બધા પારેવાનને ને બધા એને હું ગાંઠિયા નાખે, અને હું રોજ જોઉં દીવું ગેમ, હું રોજ દીવું ગેમ જાઉં દોડવા, એટલે એ રોજ મારી રીતે દોડતો હોય એટલે રોજ એ દાદા ગાંઠિયા નાખે પારેવાન ખવડાવે. એમાં નાનું તો બિચારું ગલુડિયું, હાવ નાનું ગલુડિયું, એના એટલે એમ ચેક રહેતું હોય છે બિચારો, એ હારો ગાંઠિયા ખાવા આવે, ઓડાવડા પાણા મારે, છૂટા લદાડાના ઘા મારે. એક દી કાંઈ ન બોલ્યો હું, બે દિવસ કાંઈ ન બોલ્યો, ત્રણ દી આમ ઊભો હતો હું. મને ભાઈ દાદા ગાંઠિયા હો પારેવા નાખતા હતા, ગાંઠિયાને શેણા જે નાખતા હોય છે નાખતા હતા. બિચારો પેલું નાનું બિચારું નાનું ગલુડિયું આમથી આવે, આગું ભાળા જાય ને આમ પાણા મારા છોટા. અમે દાદા તમે પૂર્ણ કરવા આવો છો કે પાપ કરો ખબર નથી પડતી. મને કે કેમ ભાઈ? મેં તો ગાંઠિયા તમે નાખો તો એ વાત સાચી છે, પણ થોડાક ગાંઠિયા મેં એના આમ નાખજો ને એમ, તો એ મેં કીધું એક એકદમ પુણ્ય જ છે ને એમ, એ ક્યાં કાંઈ પાપ છે. પછી નાખ્યા, મેં કીધું બીજા બી ખાહે ને એમ, ભલે ખાતા એમ. તમને મેં સમજાવવાળો માણસ હોય બસ, તમારા મેં બધી બુદ્ધિ છે, તમે રોજ આવો છો સવારમાં, સારું કામ કરો છો, પણ એક અરે થોડુંક કૂતરા નાખજો ને એમ, તો તમને શું વાંધો શું છે એમ? તમે ખોટા પાણા મારો છો, આ બધું તમારું બધું મેં છે ને એળા જાય એળે. હા એળા જાય, આમ એ પાણા મારું આમ પૂન, મેં તો એ બધું બંધ કરો અને સારા કામે લાગી જાઓ. ભાઈ કૂતરા મન કે બે દી મન કે ભાઈ તમારો ધન્યવાદ હો, તમારું નામ વિપુલભાઈ બહુ સારું, તમે મને આંખ ખોલી દીધી. મેં આંખ ખોલો ન હોય, મેં મારી ઉંમર નાની, મેં કીધું કાંઈ ન હોય, તમે આ જો પારે થોડુંક નાખો છો, થોડુંક કૂતરાને આમ કરીને મોઢો ભરીને નાખી દે, બિચારો એ રોજ ખાય, એ કેટલું તમને દુવા દે મનમાં. એ ખુલ્લા બસ આજ પછી આપણે તો એ કે નાખવાનું ચાલુ કરી દીધું તો રેડી, આજે રાખો મનમાં વાંધો નહીં. મિત્રો ભગવાને સાત સુરની વાહળી બનાવી, ભગવાને સાત સુરની વાહળી બનાવી, એવી મીઠી વાગતી હતી, એવી મીઠી વાગતી હતી. ભગવાનને હું હુજ્યું આઠમું કાણું પાડ્યું, મેં આપણે માણા બનાવ્યો. વાહળી એવી બસુરી થઈ ગઈ, એવી બસુરી થઈ ગઈ, હજે લગી સુરમાં નથી આવી. ભગવાને ઘણી મેં મહેનત કરી સુરમાં લાવવા માટે, હજે નહીં સુરમાં આવતી. એક જ સુર આવે, બધાને લોટીને મને દેજે, ઓલાને લોટીને મને દેજે, ઓલાનું સારું છે નહીં, ઓલાનું સારું છે નહીં. ભગવાન કે મેં આઠમું કાણું ન પાડ્યું તો સારું હતું. એ આઠમું કાણું આપણા માણા બનાવ્યો, તે દુની બસુરી થઈ ગઈ. ભગવાનને ખબર પડે આજ પછી કોઈ દે વાળીની હળી નહીં કરવાની, હવે ઠામું કે હાથમાં નહીં. તો મિત્રો અમુક માણસ એવા હોય કે ઋતુ ફરે ને ઋતુ એમ ફરે. આપણે કે પણ વરસાદ થાય આવો, હે વરસાદ થાય પણ સારો તો મર્યા, હે તો મર્યા હો, પણ ટાઈટે હારી પડશે, ટાઈટ પડશે તો ગયા, તો મર્યા હો. તો આપણે કહીએ ભાઈ કોણ આ બધું વરસાદ ટાઈટ, તો મેં કીધું ઉનાળો સારો પડશે, તડકો હોય તે ઉનાળામાં તડકો સારો પડશે, ગરમી મારતી નો સહન થાય તો મર્યા, તો મર્યા. આખો દીમાં 10 ફેર મરે, 10 ફેર પાછો બેઠો છે મારો દીકરો, તો મર્યા. તમારા હાથમાં જ ન આવે. આપણે કે જુનાગઢ આટો મારો જવું છે મજા આવશે, તો કે હાલો ન્યા મજા આવશે. આપણે કેવું ન્યા નથી જવું, તો ન્યા નથી જવું. આપણે કે શિહોર, શિહોર સારું છે લ્યો, ત્યાં બહુ મજા આવશે, હાલો હાલો શિહોર મજા આવશે. આપણે કે નથી જવું, તો કે નથી જવું. એનું કાંઈ મેળ જ નથી તો તે શું કરો? આપણે કહીએ હાલો અહીંયા આપણા ગામમાં બહુ સારું, તો કે આવો ત્યાં બહુ સારું. આપણે કહીએ હવે આપણા ગામમાં હું બાર ગામ જઈએ, તો કે હાલો તો બાર ગામ જઈએ. હારો હાર ઊભો હું તમે કરી હું લો હારો હાર. આવા માણસો.
હમણાં અમે 7-8 જણા બધા રોજ ભેગા થઈ, એમાં એક જણો બધા હવા રીતે બધા ખાવાનું લાવે, એમાં એક જણો ખારસિંગ લાવ્યો ખાલી 10 રૂપિયાનું. બધા કે લ્યો આવ્યા, બધા લીધી, બધા ખાતા હતા. હું તને બે જણા ભાગમાં જે લાવ્યો એ પાછા એમ કે અય તો કેવી લાગી, પેલા કાંઈ ધ્યાન ન દે, અય કેવી લાગી, એને કોણ જવાબ દે? અમુક પાસે કે ભાઈ સારી છે, ભાઈ મારો મગજ ગયો, ભાઈ જે હોય ખાઈ લેવાય એમ. ક્યારેક 10 રૂપિયાની ખારસિંગ લાવી એમાં હું કેવી લાગી, હવે હમણાં હવે અમે તેમ કેવી એને સારી તો હું કરી એ સારી જ છે, તો સારી છે તો ખાઈ લો ને એમ. બે દાણા ખાવી એની કેવી છે સારી છે, પોતે પોતાના વખાણ કરો તો પોતે પોતે વખાણ, એટલે કોક કે સારી હું લાવ્યો એમ, પછી આમ અંદરથી હું લાવ્યો સારી જ હોય ને એમ. અને જો કોઈક બીજું કોઈક લાવ્યું હોય એને પૂછે કેવી લાગી, ખારી બહુ ખારી છે, થોડી ખોરા જેલી છે. હા મફતમાં જે માણા બે હવે મુંદળ બે દાણા ખાવાની હું ખોટી સલાહ દેવી. આ તો એ લાવે ને તે પૂછે બધા એ કેવી લાગી, એ ખારી કેમ પણ તે કોક વળે જવાબ દે સાનમાનો બે દે ને એટલે સારી છે ભાઈ, હું લાવ્યો, હું લાવ્યો એમ. હા હા ભાઈ તું જ લાવ્યો છો, પણ હવે સાનમાનો ખાઈ લે ને મારો ભાઈ. હવે એમાં આપણે લાવ્યો હોય તો આવી છે ને તેવી છે, ઓલી દુકાને લેવાય, હું લઉં ને એ દુકાને લેવાય. સલાહ માણસોને, અને સલાહના મેં બહુ ભાગ બહાર પાડ્યા. હવે ભાઈ હું થાકી ગયો સલાહના વીડિયો બહાર પડે પડે. અને આ બધી મારા અને તમારા જીવનની વાતો હું કરું છું, આ કોઈ જોક્સ નથી પાછો. મારા અને તમારા જીવનમાંથી જે વાતો નીકળે એ વાતો હું બધી કરું છું. તો આ ભાગે તમે શાંતિપૂર્વક મને સાંભળ્યો એ બદલ જય માતાજી, જય દ્વારકાધીશ.